ગુજરાતનો વિકાસ સૌ લોકોની સામે છે પણ ગાંધીનગરનો વિકાસ કેવો છે ચાલો જોઈએ ગાંધીનગરમાં શું ચાલી રહ્યું છે વિધાનસભા ભવન કેવું છે વિધાનસભા ભવનમાં ધારાસભ્યશ્રીઓ શું કરે છે વિધાનસભા ભવનમાં શું કાર્ય થઈ રહ્યું છે મુખ્યમંત્રી ત્યાં શું કરે છે મુખ્યમંત્રી ત્યાં ક્યાં બેસે છે તેની ઓફિસ કેવી છે મુખ્યમંત્રીનું કાર્ય શું હોય છે આવી તમામ બાબતોને લઈ વિસાવદર બેસાન તાલુકાની ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાથે ગાંધીનગર પહોંચી છે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ ગાંધીનગરજીને શું કરે છે ચાલો નિહાળીએ મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના બેસાન તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી વેસાણની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાને એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય આવવાનું જોવાનું મળવાનું પણ બેનુ ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જોવે કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી અમને નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને ને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે છે એટલે ઇન્સ્ટિટ્યુશન વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચા આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં હમણાં છે કેમેરામાં બોલવા છે તમે આવ્યા ધારાસભ્ય સુટાણા ને અમને અહિયાં લઈ આવ્યા ને કરો અમે તમને ને બધે ઘણા સુટાણા ભૂપતભાઈ પણ કોઈ ક્યાંય કોઈ લઈ આવ્યું

વિરોધ પક્ષ ની સીટુ આપડે જોઈ છે હું જાણવા જાણવા મળ્યું મળ્યું તમને સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહિયાં લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યા અમારો સારો અનુભવ લાગ્યો અમારો અનુભવ સારો બેજો બબલભાઈ આપડા વિસરો ધમતિયાના દોરના કુલિયાના હા અને ગામમાં કેવું પ્રાર્થના ભગવાન પાસે ભાઈ ઉપર આવી જા ભાઈ તમે શું ધ્યાન રાખો છો હાલો બોલો જાણવા મળ્યું ઘર તમે તમે અમને અહી લઈ આવ્યા

આ રીતે અમારી બધી બહેનો આજે આવી છે ખુબ અરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ જિંદગીમાં પહેલી વાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આભાર